સાયરા ઉમલખેર યુનુસભાઈ છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ઉદકિયા પ્રાથમિક શાળા છે. મેં આ પ્રોજેક્ટમાં સામગ્રી થર્મોકોલ, પછી ટાચણીને ટાચણીઓ, પછી બે બેટરી, બે ચાર ચાર ડીસી મોટર, એક બેટરી, પછી વાયરની અને એક ચાપની જરૂર પડી છે. તમને ચાલુ કરીને બતાવીશ.
મારું નામ છે ગંઢા અયાન અશરફભાઈ.
મારું નામ છે સાયરા મોહમ્મદ સિકંદરભાઈ. હું છઠ્ઠા સાતમા ધોરણમાં અભ્યાસ કરું છું. મારા મારા પ્રોજેક્ટનું નામ છે સૂર્યપ્રકાશનું સૂર્યપ્રકાશથી લાઇટનો પ્રવાહ. સોલાર પેનલથી આ મોટરનો, બેટરીનો, લાઇટનો, સોલાર પેનલનું, વાયરનું, ચાપનો ને ને પુઠ્ઠાનું ને એનો ઉપયોગ કરી ને લાઇટનો પ્રવાહ ચાલુ કર્યો.
આ પવનચક્કી છે. આ પવનચક્કી ચાલે તો તેનાથી આ આ ઘરમાં લાઈટ બરે છે.
કઈ રીતે થાય, કરીને બતાવો જી.
વાયર કે.
મારું નામ છે બોગરા મારિયા. હું સાતમા ધોરણમાં અભ્યાસ કરું છું. મેં આજે બનાવ્યો છે એટીએમ મશીન. તેમાં મને એક પૂઠો જોયો, પછી મેં તેને ચારે બાજુથી સાત પોઈન્ટ સાતમાં કાપ્યું. પછી એના માથે નું ચોરસ કાપીને અહીંયા દોર્યું ને મારું નામ લખ્યું ને એ બધું કર્યું ને અહીંયા ટેપ પટ્ટી ચોંટાવી. પછી મેં એને અંદર બે નાના ને બે મોટા પુઠ્ઠાથી ચોરસ બનાવ્યું. પછી હું એના અંદર સિક્કો નાખું ને કાર્ડથી પછી ને મેં પછી એટીએમ કાર્ડ પણ બનાવ્યું. પછી હું એના અંદર એટીએમ કાર્ડ નાખું તો સિક્કો બહાર આવશે. ને મેં એને અહીંયા નીચે લપસપટ્ટી જેવું બનાવ્યું છે, શું કામ કે તે ત્યાંથી સિક્કો નીચે આવી શકે.
સરસ.
મારું નામ છે ગંઢા ફેજાન અશરફભાઈ. હું ચોથા ધોરણમાં પાંચમા ધોરણમાં અભ્યાસ કરું છું.
પાંચમામાં આવી ગયા ભાઈ.
મારી કૃતિનું નામ છે સોલાર પેનલની ઉર્જા. સોલાર પેનલની ઉર્જા, સૂર્યની ઉર્જા સોલાર પેનલમાં આવે છે, એ ટાંકીમાં જાય છે. ટાંકીમાં ટાંકીમાં હોય પાણી એ ખેતરમાં જાય છે. ભૂંડડા ન ગરે એટલે લાઈન રેલિંગ ચોંટાડેલી છે.
એટલે આ ચાલુ થાય છે નહીં, એટલે સોલાર પેનલથી ટાંકી સુધી એની રીતે ચડી જાય મોટરમાં પાણી, એમ કયો છો? તો
આ લાઈન
લાઈનથી જાય, એટલે એને ટાંકીમાં ચડાવવા માટે તો કંઈ જાતું હશે ને, જરૂર પડતી હશે ને? શેની જરૂર પડે?
વાયરની, લીલા વાયરની. આ
અચ્છા, એટલે ન્યા શું છે, સોલાર પેનલની નીચે દાર છે. હા, પછી ત્યાંથી ટાંકીમાં જાય છે, ટાંકી બનાવી છે અને ત્યાંથી આખા ખેતરમાં પાણી. આ તમારું ખેતર છે એમ ને? એમાં બધે પાણી જાય છે.
હા ટીચર.
હા, સરસ. અને આ વાદળ લીલા કલરની લાઈન છે એ શેની છે?
ઇલેક્ટ્રિકની,
શેની છે લીલા કલરની લાઈન?
પાવરની,
પાવરની. અને આ બ્લુ કલરની છે એ પાણીની.
પાણીની.
સરસ હો બેટા.
મારું નામ છે કંડાસિયા યાકુબભાઈ. હું સાતમા ધોરણમાં અભ્યાસ કરું છું. મારી આકૃતિનું નામ છે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કેવી રીતે કરે છે.
હા હા,
વનસ્પતિ પર્ણ હરિત દ્રવ્ય ધરાવે છે. તે પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે. તે કાર્બન ડાયોક્સાઇડ વાયુ લે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. મૂળ પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. મનુષ્ય અને પ્રાણીઓ વૃક્ષોમાંથી ઓક્સિજન વાયુ મેળવે છે. તે સૂર્ય ઉર્જામાં જ પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે.
સરસ. હવે આકૃતિ એક ચાર્ટ બોર્ડ તરીકે જ છે ને? હમ.
આમાં જે વસ્તુ હોય
હા, બોલો બોલો.
આ આ આ કૃતિમાં મને એક એક પુઠ્ઠું અને વ્હાઈટ કાગળ અને કલર અને કલર કલર અને આવી બધી વગેરે સામગ્રીની જરૂર પડી.
મારું નામ છે સાયરા અસગર અમીનભાઈ. હું પાંચમા ધોરણમાં અભ્યાસ કરું છું.
મારું નામ છે સાયરા અરમાન કરીમભાઈ. હું છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરું છું.
અમારી કૃતિનું નામ છે ઘર.
કયા કયા સાધનનો ઉપયોગ કર્યો તમે આ બનાવવામાં?
દોરું, પુઠ્ઠો અને લાઇટ અને બેટરી અને મોટર.
હમ હા, સરસ. હવે એટલે આ ઘર એટલે સાદું ઘર છે કે કઈ એમાં નવીનતા છે?
નવીનતા છે.
હા, કઈ નવીનતા છે બતાવો જી.
લિફ્ટ.
લિફ્ટ છે, અચ્છા. હા,
તેને અમે આમ ખેંચી તો ઉપર.
એટલે ઘરની અંદર આપણે લિફ્ટને ખેંચવા ઉપર ઊભા રહેશું તો? પછી આ મોટરનો શું ઉપયોગ છે? આ મોટર છે,
આની અંદર પવન ચક્કી બનાવી છે.
કરો જી, આ મોટરનો ઉપયોગ કરો જી. પવનચક્કીની મદદથી લાઇટ થાય છે એવું છે ને?
હા, પેલા પવન ચક્કી બરે છે, પછી લાઈટ બરે છે.
એટલે પવનચક્કીથી ઉર્જા આપણે એને વિદ્યુત ઉર્જા મળે છે. તો તમે આની અંદર એક એવું કરી શકે કે તમે છે ને આને એવી રીતે છેડા દીધા હોત ને તો લિફ્ટ એની રીતે ઊંચી થાત. એવો પ્રયત્ન કર્યો હોત તો વધારે સારું લાગે. હમ ઓટોમેટિક ઓલું આપણે હાથથી પકડીએ છીએ એના જગ્યાએ એ સારું લાગે.
મારી કૃતિનું નામ જનરેટર ઉપયોગ છે. મારી કૃતિમાં બનાવવામાં પુઠ્ઠા, બેટરી, લાઇટ, ગુંદર વગેરેનો ઉપયોગ થયો છે અને તેમાં મેં બ્લુગનનો ઉપયોગ કર્યો હતો. આ પછી લાઇટ ચાલુ થાય છે.
કઈ રીતે બતાવો જી. એટલે લાઇટ વહી જાય ત્યારે?
લાઇટ વહી જાય ત્યારે આ લાઇટ ચાલુ થાય છે. આ લાઇટ ચાલુ થાય છે.
સરસ. બેટરીથી લાઇટ ચાલુ થાય એમ ને?
આ બેટરીથી લાઇટ ચાલુ થાય છે.
સરસ.
મારું નામ છે સાયરા આચરા જાવેદભાઈ. હું પાંચમા ધોરણમાં અભ્યાસ કરું છું. મારે મારી શાળાનું નામ છે ઉદકિયા પ્રાથમિક શાળા. મેં આ બચત બેંક બનાવ્યું છે. તેમાં આપણે અહીંયાથી અહીંયાથી પૈસા નાખીએ તો અહીંયા નકરે.
એટલે કાઢવા હોય તો જ નીકળે ને? વાહ, સરસ. આ બનાવવામાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ કર્યો?
ખાલી ખોખા, colour, water colour, ball pen તે બધીનું વસ્તુનો જરૂર પડી હતી.
સરસ.
રોહિન સાહિદભાઈ, હું ચોથા ધોરણમાં ભણું છું. મેં આ બનાવ્યું છે હાથની કસરત.
શું બનાવ્યું છે?
હાથની કસરત.
કઈ રીતે કરવાની? પેલા તો એના બનાવવા માટે કઈ કઈ વસ્તુનો ઉપયોગ થયો?
આમાં બનાવવામાં એક ખાલી ખોખું, કાનની સળી ને દોરો ને એક રબર
અચ્છા, ગુંદરની જરૂર નહીં પડી હોય ને? પડી હતી? હા, તો બોલો.
ને એક ગુંદર. આને પહેલાં આમ હાથમાં પહેરવાની અને પછી
આવી રીતે ભરાવી લેવાનું. ભરાવી લીધું પછી આપણી આ આંગળી હોય ને એને આમ આમ કરવાનું, આવી રીતે થાય.
કરો જી. સરસ. બધી આંગળી એક હારે કરવી હોય તો થાય?
હા,
હજી છેઠ સુધી ઓલી જવા દેજી દોરો તો મસ્ત થશે. હજી દોરો છે ને આ, એ અહીંયા સુધી જવા દેજી કે નથી જાતો?
તો બેવડો વળી ગયો, બેવડો વળી ગયો.
હે, બેવડો વળી જાય છે. સરસ.
મારું નામ છે પ્રકૃતિ રાણવા. હું ધોરણ ત્રણમાં ભણું છું. મારી સ્કૂલનું નામ છે ઉદકિયા પ્રાથમિક શાળા. મેં આજે આ ચોકલેટ ડિસ્પેન્સર બનાવ્યું છે. હવે હું તમને કહીશ કે મને આમાં બનાવવા માટે શું શું વસ્તુ જોઈએ. સૌથી પહેલાં મને ચાર્ટ પેપર જોઈએ, એક કાર્ડબોર્ડ જોઈએ, કાતર જોઈએ, ગુંદર જોઈએ, double siding tape, tape, sketch pen colours, colours અને એક બોટલ
ચોકલેટ નો જોઈએ?
અને ચોકલેટ. હવે હું તમને દેખાડીશ કે આ કેમ કામ કરે છે.
આનો ઉપયોગ શું છે?
આનો આ ઉપયોગ છે કે દુકાનમાં વસ્તુઓ જાજી હોય તો આમથી આમ વસ્તુ થઈ જાય, તો આવી રીતે બનાવીને રાખી શકીએ. એટલે વસ્તુઓ વસ્તુઓ બરોબરથી રહે અને આપણને હાથમાં એ બરોબરથી આવે, આમથી આમ ન વિખરાય છે. Thank you. મારું નામ છે સાયરા રાબિયા. હું ત્રીજા ધોરણમાં ભણું છું. મારે મારા પ્રોજેક્ટનું નામ છે ધુવાડાની રમત.
કઈ કઈ વસ્તુની જરૂર પડી આ પ્રોજેક્ટ બનાવવામાં?
એક શીશો, પછી શીશો, કાગળ, એક ઝાબલું ને બાકસ.
હાલો, હવે બતાવો જી કઈ રીતે કામ કરશે એ. બંધ કરી દે બેટા.
એટલે એને ભરાવા દેવાનું એમ ધુમાડાને. અચ્છા, દેખાય છે છોકરાઓ? સરસ.
મારું નામ છે સાયરા રાબિયા. હું બીજા ધોરણમાં એ ત્રીજા ધોરણમાં ભણું છું. મારું આ પ્રોજેક્ટનું નામ છે ફુવારાનો ફુવારાનો ધુવાણો,
ધુમાડાનો ફુવારો.
ધુમાડાનો ફુવારો.
કઈ કઈ વસ્તુની જરૂર પડી?
પેલા એક શીશો લીધો, એમાં એક અગરબત્તીનું થી ભાગ ફાંકા પાડ્યા. પછી
હવે કરો જી, કઈ રીતે થાય છે? બધા એમાંથી નીકળશે એમ? ઊંધી કરી નાખ તો બેટા બોટલ. હા, સરસ હો.
મારું નામ છે બારિયા કિશન ભરતભાઈ. હું છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે ઉદકિયા પ્રાથમિક શાળા. મારું પ્રોજેક્ટનું નામ છે પેટીએમનું
એટીએમ નું મશીન.
એટીએમનું મશીન. હમણે કરીને બતાવું.
સરસ સરસ હો. નિરાતે બધું જોવાનું હો, એમને ભાગ્યા ભાગ નહીં કરવાનું.
બધી ચોકલેટ.